વકીલ મંડળના હોદ્દેદારો દ્વારા જિલ્લા પોલીસ વડા સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. સેવાસી ખાતે રહેતા વકીલ મયંક પટેલ અને તેની માતા સાથે હિંગલોટ ગામની સીમમાં આવેલ જમીન માટે પાસઠ લાખ પડાવી લીધા હોવાની ફરિયાદ સામે વડોદરા વકીલ મંડળે ફરિયાદ અને પોલીસ કાર્યવાહી ઉપર શંકા ઉપજાવી હતી અને ગઈકાલે બરોડા બાર એસોસિએશનની તાકીદે બેઠક બોલાવી હતી અને આ ઠરાવ કરી આ અંગે ગ્રામ્ય એસપી સમક્ષ નિષ્પક્ષ તપાસની માંગ કરવાનું નક્કી કર્યું હતું. શહેર નજીકના હિંગલોટ ગામે ગણોતધારા હેઠળની જમીન આવેલી છે. આ જમીન સેવાસી ગામના વકીલ મયંકભાઈ પટેલ અને તેમની માતા વિજયાબેન બિનખેતીની જમીન છે કહી તરસાલી વિસ્તારમાં રહેતા ખેડૂત મિનેશ પટેલને વેચાણે આપવાનું નક્કી કર્યું હતું અને આ જમીનમાં સોદાના બાનાખત પેટે રૂપિયા પાસઠ લાખ લીધા હતા, પરંતુ જમીન બિનખેતીની નહીં હોવાથી ખેડૂત છેતરાયા હોવાથી તાલુકા પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ સામે વડોદરા વકીલ મંડળે વાંધો ઉઠાવ્યો છે અને કારોબારી સભ્યોની તાકીદની બેઠક બોલાવી વકીલ મયંક પટેલ સામે થયેલ ફરિયાદની નિષ્પક્ષ તપાસ માટે વડોદરા ગ્રામ્ય અને એસપીને રજૂઆત બાબતે ઠરાવ કર્યો હતો, જેમાં જણાવ્યું હતું કે ફરિયાદમાં દીવાની તકરાર રહેલી છે. બાનાખત કરારનો વિશેષ રીતે અમલ કરાવી લેવાનો દાવો કરવાના સ્થાને ફરિયાદીએ શોર્ટકટ અજમાવી ખોટી ફરિયાદ કરી હોવાનું વડોદરા વકીલ મંડળના સભ્યોનું માનવું છે. આધાર પુરાવા વગર આ ફરિયાદ વડોદરા વકીલ મંડળ વખોડી કાઢે છે. પોલીસે ફરિયાદ સ્વીકારવામાં ઉતાવળ દાખવી હોય શંકાસ્પદ છે એમ વકીલ મંડળના પ્રમુખ નલિનભાઈ પટેલે જણાવ્યું હતું. વડોદરા વકીલ મંડળના હોદ્દેદારોએ કોઠી કચેરીએ આવેલી ગ્રામ્ય એસપી કચેરીની મુલાકાત લીધી હતી અને રજૂઆત કરતા એસપી રોહન આનંદે નિષ્પક્ષ તપાસની ખાતરી આપી હતી.
વડોદરા વકીલ મંડળના એક વિદ્વાન ધારાશાસ્ત્રી મયંકભાઈ પટેલના વિરુદ્ધ હમણાં થોડા દિવસ પહેલાં એક ફરિયાદ દાખલ કરવામાં આવી. તે ફરિયાદ અગાઉ તે જ પોલીસ સ્ટેશનમાં એક અરજી આપવામાં આવે છે. એ જ પોલીસ સ્ટેશન દ્વારા તાલુકા પોલીસ સ્ટેશનવાળાએ તેમના ઓફિસરે એ અરજી ફાઇલે કરી દીધી. પછી અચાનક એ લોકોને શું સૂઝ્યું કે જેમ દાળમાં કાળું હોય તેમ તરત જ થોડા સમયમાં તે ફરિયાદને રજીસ્ટર કરવામાં આવી. તેના પાછળ શું કયો ધંધો છે કે કોના નામ નામ અંદર એવા છે કે આ ફરિયાદ કરવામાં આવી? જે મયંકભાઈ પટેલ છે એ વડોદરા વકીલ મંડળના એક પ્રભુત્વશાળી વ્યક્તિ છે, પ્લસ તાલુકામાં લીગલ સેલના ભારતીય જનતા પાર્ટીના એ કન્વીનર છે અને આજે પણ તે કન્વીનર છે. તેમ છતાં બી વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનના અધિકારીશ્રી દ્વારા કોઈ પણ જાતના પ્રાઇમા ફેસી ઇન્વેસ્ટિગેશન વગર જે કાર્યમાં જે જમીનમાં બાનાખત થયું છે, આ સિવિલ નેચરનો ગુનો હોય, પાંચ કરોડ પચીસ લાખનો ફરિયાદ છે, તેમાં બાનાખત કરવામાં આવ્યું છે. આ ગુનો સિવિલ નેચર હોવા છતાં પણ શું કામ ન શું કામ કયા કારણ વિના આ ડાયરેક્ટ મયંકભાઈ પટેલ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવે છે? ફરિયાદ દાખલ કરવા પાછળનું તાત્પર્ય શું છે એ તો ભગવાન જાણે, કાં તો પછી પોલીસ અધિકારી જાણે કે તાત્કાલિક કોના દબાણ દ્વારા આ વકીલ પર ફરિયાદ કરવામાં આવી છે. તે આજે બી એ એક કોથળામાં અકબંધ છે કે આ ફરિયાદ કેમ કરવામાં આવી.
બરોડા બાર એસોસિએશનનું શું સ્ટેન્ડ છે, શું અપેક્ષા છે?
બરોડા બાર એસોસિએશન દ્વારા આજે ડીએસપી સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે કે આનું તાત્કાલિક ધોરણે કોઈ અધિકારી દ્વારા નહીં તો પોતે ડીએસપી સાહેબ દ્વારા આની તાત્કાલિક તપાસ કરવામાં આવે અને આને આ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે કે ભાઈ ચોક્કસ કારણ શું છે, આ તપાસ કાયદેસર છે કે નહીં, આ ફરિયાદ કરવામાં આવી છે એનું તાત્પર્ય શું છે. કારણ કે જે સિવિલ નેચરનો ગુનો છે અને GUJARAT સરકારનું પરિપત્ર છે કે કોઈ પણ પૈસા બાબત હોય કે જમીન બાબત હોય તે ફરિયાદ કરવામાં આવે નહીં, તેમ છતાં પણ પરિપત્ર હોવા છતાં પણ પૈસાની બાબતનો ગુનો વકીલશ્રીના જાણ બહાર દાખલ કરવામાં આવ્યો છે. અને હું મીડિયાને પણ કહેવા માગું છું કે આના ચોક્કસ અને સચોટ માર્ગદર્શન તમે અધિકારી પાસે માગો કે આ તપાસ કયા કાયદાસર અને કયા દસ્તાવેજી દસ્તાવેજી પુરાવાના આધારે કરવામાં આવી છે, તેનું ચોક્કસ સચોટપણે તમે નિર્દેશ માગો એનો.
જિલ્લા એસપીએ શું?
અત્યારે તાલુકા પોલીસ તાલુકાના ડીએસપી સાહેબે અમને આશ્વાસન પહેલાં આપ્યું છે કે આ ફરિયાદની જે સચોટ રીતે અમે તપાસ કરીશું અને તમને જે આરટીઆઈની કોપી અમને નથી મળી તે તાત્કાલિક ધોરણે અમને આજે કોપી આપશે. માગણી સ્વીકારવામાં નહીં આવે તો ચોક્કસપણે વડોદરા વકીલ મંડળ તમામ વકીલશ્રીઓ ભેગા થઈને અચોક્કસ મુદતની હડતાળ કરીશું.
આપ લોકોને જણાવવાનું કે ગઈકાલથી એક દિવસ પહેલાં લેટ ઇવનિંગમાં એક બરોડા તાલુકા પોલીસને ફરિયાદ દાખલ થયેલી છે ચીટિંગમાં. એમાં ફરિયાદી મિનેશ પટેલ છે, જે બરોડાનો જ રહેવાસી છે, અને આરોપી તરીકે ધારાશાસ્ત્રી મયંક આર પટેલ અને એમની મધરનું નામ છે. વિષય જમીનનો ખરીદ વેચ લાગતો વિષય હતો અને આક્ષેપ કાંઈ એવા હતા કે બાનાખત થઈ ગયા પછી પણ જે આરોપીઓ હતા એ દસ્તાવેજ નહીં કરી આપતા હતા. તો એ અરજી ભૂતકાળમાં આવેલી હતી અને અરજીનો પ્રાથમિક કન્ટેન્ટ જોઈને એની પ્રાથમિક તપાસ વગેરે કરીને ગુના નોંધવા પાત્ર છે એવા અભિપ્રાય સાથે પોલીસ સ્ટેશનમાં મોકલવામાં આવેલા હતા અને પછી ફરિયાદ દાખલ થઈ હતી. આ અનુસંધાને આજ બરોડા વકીલ મંડળનો પ્રતિનિધિ દ્વારા અહીંયા એ લોકો અહીંયા આવ્યા હતા અને આ લોકો તરફથી એવી રજૂઆત કરવામાં આવેલ હતી કે જે ધારાશાસ્ત્રી આરોપી તરીકે એવી ફરિયાદમાં છે, તો જો તપાસ થઈ રહી છે ધોરણસર થાય, વિધિવત થાય, સરકારશ્રીનો કોઈપણ પરિપત્રનો, માન નામદાર સુપ્રીમ કોર્ટનો કોઈપણ ગાઈડલાઇનનું ઉલ્લંઘન ના થાય. તો આ બાબતમાં મારા તરફથી પણ આ લોકોને ખૂબ જ સચોટ ખાતરી આપવામાં આવેલ છે કે આ ડોક્યુમેન્ટ બેઝડ ઇન્વેસ્ટિગેશન છે અને કાગળ ઉપર જ જે પુરાવાના અવલોકન કરીને તપાસનો જો વ્યાપ છે આગળ વધારવામાં આવશે અને કોઈપણ જાતનો કંઈ અટકાયત પટકાયત કાંઈ પણ વસ્તુ છે એ પુરાવાના અવલોકન કર્યા પછી જ કરવામાં આવશે.
તો એવા મારા તરફથી આ લોકોને બાંહેધારી આપવામાં આવેલ છે કે આ તપાસમાં આગળ જે પણ હશે એ સમય સમયાંતરે જે બરોડા વકીલ મંડળ છે એમના પ્રતિનિધિઓને પણ જાણ કરવામાં આવશે. તો એ તો સિવિલ મેટર છે, એ જે પણ છે એ તો નામદાર કોર્ટ દ્વારા અવલોકન, જ્યારે પણ એ એફઆઈઆર કોર્ટ સમક્ષ રજૂ થશે ત્યારે નામદાર કોર્ટ દ્વારા અવલોકન કરવામાં આવશે.
અગાઉ આ જે મેટર હતો તેના માટે જે અરજી આપવામાં આવી તે દફતરે કરી દેવામાં આવી.
એ સેમ મેટરને એ અરજીનો કન્ટેન્ટ શું છે નહીં છે એ મારે એકવાર અવલોકન કરવું પડશે, કેમ કે એવું તો નહીં બન્યું હશે કે સેમ અરજી હશે તો એકવાર દફતર થઈ જાય, બીજી વાર ફરિયાદમાં તબદીલ થઈ જાય.
નિવેદન
કન્ટેન્ટમાં કદાચ થોડા બહુ ફેરફાર હશે, એ મારે એકવાર જોવું પડશે.
પ્રાઇમા ફેઝમાં અત્યારે પોલીસને શું મળ્યું છે?
હા, એ એકવાર આઈઓસી આપને પૂછવું પડશે, ઠીક છે, તપાસ એ કરી રહ્યા છે અને ડોક્યુમેન્ટ બેઝ ઇન્વેસ્ટિગેશન છે, તો પહેલાં જે આપના ફરિયાદી છે એમની પાસે એ કયા ડોક્યુમેન્ટ રજૂ કરતા હોય છે, પછી જે ધારાશાસ્ત્રી છે એમની મધર છે એ શું ડોક્યુમેન્ટ રજૂ કરતા હોય છે, આ ઉપર તપાસ ચાલવાની છે.
પ્રાઇમા ફેઝમાં અત્યારે પોલીસે ફરિયાદીના નિવેદનમાં શું બહાર આવ્યું?
એકવાર આપણે આઈઓસીને.